જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 7. વિશ્વરૂપ દેવોનો પુરોહિત થયો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, આચાર્ય બૃહસ્પતિએ પોતાના શિષ્ય દેવોનો શા માટે ત્યાગ કર્યો હતો અને હે ભગવાન, દેવોએ ગુરુનો શો અપરાધ કર્યો હતો તે કહો. શ્રી સુખદેવજી બોલ્યા, એક સમયે ત્રણેય જગતના ઐશ્વર્યનો મદ થવાથી સન્માર્ગ તજનારો ઇન્દ્ર સભામાં સિંહાસન પર બેઠો હતો. તે વેળાએ રાજા, વાયુઓ, વસુઓ, રુદ્રો, આદિત્યો, ઋભુઓ, વિશ્વદેવો, સાધ્યો, અશ્વિની કુમારો, સિદ્ધો, ચારણો, ગંધર્વો તથા વેદવાદી મુનિઓ તેની આસપાસ બેઠા હતા. તેમજ હે ભરતવંશી રાજા, વિદ્યાધરો, અપ્સરાઓ, કિન્નરો, પક્ષીઓ અને સર્પો તેની સેવા અને સ્તુતિ કરતા સુંદરતાપૂર્વક ગાન કરતા હતા. ચંદ્રના મંડળ એવા સુંદર ઉજ્જવળ છત્ર વડે તથા બીજા ચામર પંખા વગેરે મહારાજાના ચિહ્ન વડે યુક્ત હોય અર્ધે આસને બેઠેલી ઇન્દ્રાણી સાથે તે અત્યંત શોભતો હતો. એ વખતે દેવોના અને પોતાના મહાન આચાર્ય બૃહસ્પતિ સભામાં આવવા છતાં ઇન્દ્ર તેમની સામે ઊભા થઈ આસન વગેરે આપીને તેમનો સત્કાર કર્યો નહીં. એટલું જ નહીં પણ મુનિઓમાં શ્રેષ્ઠ અને દેવો તથા અસુરોથી નમાતા બૃહસ્પતિને સભામાં જોવા છતાં ઇન્દ્ર આસન ઉપરથી જરા પણ ખસ્યો નહીં. ત્યારે અંગીરાના મહાસમર્થ પુત્ર બૃહસ્પતિ સભામાંથી એકદમ નીકળી જઈ ચૂપચાપ પોતાને ઘેર આવતા રહ્યા, કારણ કે લક્ષ્મીના મદથી જે વિકાર થાય છે તેને તે જાણતા હતા. પછી તે જ વખતે ઇન્દ્ર પોતાને મેળે જાણ્યું કે પોતે ગુરુનું અપમાન કર્યું છે, એટલે સભાની વચ્ચે પોતે પોતાની આ પ્રમાણે નિંદા કરવા માંડી. અહો અફસોસ, મારું આ કર્મ ઘણું જ નિંદ્ય ગણાય કે મેં અલ્પ બુદ્ધિવાળાએ ઐશ્વર્યના મદથી છકી જઈ સભાના વચ્ચે ગુરુનું અપમાન કર્યું. કયો વિદ્વાન પુરુષ સત્યલોકના અધિપતિની લક્ષ્મીની પણ ઈચ્છા કરે કે જે લક્ષ્મીએ દેવોના ઈશ્વર મને પણ આજે આસુરી ભાવમાં આણે છે. જે પુરુષો કહે છે કે મહારાજાના સિંહાસને બિરાજેલા પુરુષે કોઈની સામે ઊભા થવું નહીં, તેઓ શ્રેષ્ઠ ધર્મને સમજતા નથી, પણ નિંદ્ય માર્ગને જ ઉપદેશનારા છે અને તેથી પોતે ઘોર નરકમાં પડનારા છે. એવા પુરુષોના વચન ઉપર જે શ્રદ્ધા કરે છે તેઓ પણ પથ્થરના વહાણમાં બેસનારાઓની પેઠે નરક સમુદ્રમાં ડૂબે છે. માટે હું શઠતા છોડી દેવાના આચાર્ય અને અગાધ બુદ્ધિવાળા બ્રાહ્મણ બૃહસ્પતિને તેમની ચરણમાં મસ્તક નમાવી પ્રસન્ન કરું.
ઇન્દ્ર આવો વિચાર કરતો હતો ત્યારે ભગવાન બૃહસ્પતિ પોતાની સર્વોત્કૃષ્ટ માયા વડે ઘેરથી અંતર્ધાન થયા. ઐશ્વર્યથી શોભતા ઇન્દ્ર ગુરુને શોધી કાઢવા માટે ચારે તરફ શોધ કરવી, પણ પતો લાગ્યો નહીં. એટલે દેવોની સાથે બુદ્ધિથી વિચાર કરવા છતાં પોતાની શાંતિ ન મળી. બીજી તરફ મદોમત્ત અસુરોએ એ વાત સાંભળી ને શુક્રાચાર્યના મતનો આશ્રય કરી હથિયારો ઉગામી દેવો સામે યુદ્ધ કરવાનો આરંભ કર્યો અને તીક્ષ્ણ બાણોનો મારો ચલાવી દેવોના મસ્તકો, સાથળો અને બાહુઓ છિન્ન ભિન્ન કરી નાખ્યા. એટલે દેવતાઓ ઇન્દ્રને સાથે લઈ નમ્ર મસ્તકે બ્રહ્માને શરણે ગયા. ભગવાન બ્રહ્મદેવ તેઓને એમ દુઃખી થયેલા જોઈ પરમ કૃપાથી તેમને શાંત પાડતા કહેવા લાગ્યા. બ્રહ્મા બોલ્યા, અહો હે શ્રેષ્ઠ દેવો, ખેદની વાત છે કે તમારું કર્મ મહા અમંગળ છે. તમોએ ઐશ્વર્યથી છકી જઈ બ્રહ્મનિષ્ઠ અને જીતેન્દ્રિય બ્રાહ્મણ બૃહસ્પતિનું સન્માન ન કર્યું. હે દેવો, તમે અત્યંત સમૃદ્ધિવાળા છો અને તમારા શત્રુઓ અત્યંત નિર્બળ હોવા છતાં તમારો એ શત્રુઓથી આ પરાભવ થયો. તે તમારી એ નીતિનું જ ફળ છે. હે ઇન્દ્ર, તારા શત્રુ ગુરુના અપમાનથી અત્યંત નિર્બળ થયા હતા, પણ હમણાં ભક્તિથી ગુરુ શુક્રાચાર્યને સેવી ફરી કેવા બળવાન બન્યા છે તે તું જો. તેઓ શુક્રાચાર્યને ઈષ્ટદેવ રૂપે સ્વીકારી મારા સ્થાનને પણ પડાવી લે છે, તો સ્વર્ગને તો કેમ જ ગણે? કેમ કે તેઓના ગુપ્ત વિચારો કોઈ રીતે ફોડી શકાતા નથી અને શુક્રાચાર્યનું શિક્ષણ એ જ દેવોનો પરમ પુરુષાર્થ છે. જેઓ પર બ્રાહ્મણોની, ભગવાનની તેમજ ગાયોની કૃપા હોય ત્યાં રાજાઓનું કદી અમંગળ થતું નથી. માટે તમે જલ્દી બ્રાહ્મણ વિશ્વરૂપને સેવો કે જે તપસ્વી, જીતેન્દ્રિય અને ત્વષ્ટાનો પુત્ર છે. તેનો તમે સત્કાર કરશો અને તેના કર્મને જો તમે સહન કરશો તો તે તમારા કાર્યો કરશે. શ્રી શુકદેવજી બોલ્યા, હે રાજન, બ્રહ્માએ એમ કહ્યું એટલે જેઓનો સંતાપ દૂર થયો હતો તે દેવો ત્વષ્ટાના પુત્ર ઋષિ વિશ્વરૂપ પાસે જઈ તેમની ભેટી આ પ્રમાણે કહેવા લાગ્યા. દેવો બોલ્યા, હે તાત, તમારું કલ્યાણ થાવ. અમે તમારી અતિથિ તરીકેની તમારા આશ્રમમાં આવ્યા છીએ. વળી અમે તમારા પિતા છીએ, તો આ સમયને યોગ્ય અમારી ઈચ્છા તમે પૂર્ણ કરો. ઉત્તમ પુત્ર પોત્રે પુત્રવાળા હોય તો પણ તેઓનો પરમ ધર્મ છે કે તેઓએ પિતાની સેવા કરવી જોઈએ. તો હે બ્રહ્મન, જે પુત્ર બ્રહ્મચારી હોય તેઓને પિતાની સેવા કરવી જોઈએ એમાં શું કહેવાનું હોય?
આચાર્ય બ્રહ્માની, પિતા પ્રજાપતિની અને ભાઈ ઇન્દ્રની મૂર્તિ છે. માતા સાક્ષાત પૃથ્વીનું શરીર છે. બહેન દયાની મૂર્તિ છે. અતિથિ ધર્મનું સ્વરૂપ છે. અભ્યાગત અગ્નિ મૂર્તિ છે અને સઘળા પ્રાણીઓ પરમાત્માની મૂર્તિ છે. માટે હે તાત, તમારા દુઃખી પિતા એવા અમારી પીડાને તથા શત્રુ તરફના પરાભવને તપથી દૂર કરતા તમે અમારી આ આજ્ઞા પાળવાને યોગ્ય છો. અમે બ્રહ્મનિષ્ઠ બ્રાહ્મણ અને ગુરુ એવા તમને અમારા ઉપાધ્યાય તરીકે સ્વીકારીએ છીએ, જેથી તમારા તેજથી સહેજમાં શત્રુઓને જીતીશું. હે બ્રહ્મન, પોતાના કરતાં નાનો હોય તો પણ કોઈ કાર્યો નિમિત્તે તેના ચરણમાં વંદન કરવું અને શાસ્ત્રધારો નિંદ્ય માનતા નથી, કારણ કે વેદના પુત્રોને લેવા સિવાયની બાબતમાં વય મોટાઈની કારણ છે, પણ વેદ મંત્રો લેવામાં વય મોટાઈનું કારણ નથી. અર્થાત અમારી તમારી પાસેથી વેદ મંત્ર લેવા છે, તેથી તમે નાના હોવા છતાં મોટા જ છો. સુખદેવજી બોલ્યા, દેવગણોએ એ પુરોહિત પદ સ્વીકારવાની પ્રાર્થના કરી એટલે મહાતપસ્વી વિશ્વગુરુ પ્રસન્ન થઈ મધુર વાણીથી તેમને કહેવા લાગ્યું. વિશ્વગુરુ બોલ્યા, બ્રહ્મતેજનો નાશ કરનારા પુરોહિત પદને ધર્મશીલ પુરુષોએ નિંદ્યું છે, તો પણ હે દેવો, તમે લોકપાલોએ આ યાચના કરી તેને મારા જેવો તમારો શિષ્ય કેમ ના પાડશે? કારણ કે શાસકની આજ્ઞામાં રહેવું એ જ શિષ્યનો સ્વાર્થ કહેવાય છે. વળી અંકિચન તપસ્વીઓનું શીલ તથા ઊંચ એ જ ધન ગણાય છે. જેથી હું પણ આ ગૃહસ્થાશ્રમમાં તે શીલોંગચ્છ વૃત્તિથી જ સાધુ પુરુષનો સત્કાર કરું છું. માટે હે અધીશ્વરો, જેનાથી દુર્મતિ પુરુષ જ ઉત્પન્ન થાય છે એવું નિંદાપાત્ર તમારું પુરોહિતપણું હું શા માટે સ્વીકારું? તો પણ તમે વડીલોએ આ પ્રાર્થના કરી છે તેથી હું ના પાડી શકતો નથી, કેમ કે આ પ્રાર્થના કેટલી છે? કંઈ જ નથી. હું તમારી પ્રાર્થનાને મારા પ્રાણ અને ધનથી પણ સિદ્ધ કરીશ. શ્રી સુખદેવજી બોલ્યા, એ રીતે દેવો પાસે પ્રતિજ્ઞા કરી મહાતપસ્વી વિશ્વગુરુ તેમનું પુરોહિતપણું સ્વીકાર્યું અને પરમ એકાગ્રતાપૂર્વક તે કરવા માંડ્યું. મહાસમર્થ વિશ્વગુરુ દેવોના શત્રુઓની લક્ષ્મીનું શુક્રાચાર્ય વિદ્યા વડે રક્ષણ કરવા હતા, તો પણ તે લક્ષ્મી પોતાની વૈષ્ણવી નારાયણી કવચ વિદ્યાથી તેમની પાસેથી પડાવી લઈને ઇન્દ્રને આપી. ઉદાર બુદ્ધિવાળા વિશ્વરૂપે એ વૈષ્ણવી વિદ્યા પણ ઇન્દ્રને આપી, જેથી રક્ષણ પામેલા ઇન્દ્રે સમર્થ બની અસુરોની સેના જીતી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ ષષ્ઠ સ્કંદ અધ્યાય 7. જય શ્રી કૃષ્ણ.